કી. બધાય બે હાથ ઊંચા કરીને જોરથી જયકારો થાય એવું કરો. ભારત માતાનો જયકારો નબળો ન હોવો જોઈએ એ આપણી સાધારણ સભામાં. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. નમસ્તે સદા વત્સલે માતૃભૂમિ. હે માતૃભૂમિ, તને સદા વંદન સાથે આજે અમરેલી જિલ્લાની તમામ સહકારી સંસ્થા, અમરેલી જિલ્લા મધ્ય સહકારી બેંક, અમર ડેરી, જિલ્લા ખરીદ વેચાણ સંઘ અને જિલ્લા સહકારી સંઘ અને અન્ય સહકારી કોઓપરેટિવ સોસાયટીની સાધારણ સભામાં ઉપસ્થિત ઇફકો, એનસીયુઆઈ, ગુજકોમાસોલ, અમરેલી બેંકના ચેરમેન એવા મારા પિતાશ્રી દિલીપભાઈ સંઘાણી, અમર ડેરીના અધ્યક્ષ અશ્વિનભાઈ સાવલિયા, અમૂલ ડેરીના ઉપાધ્યક્ષ, ઇફકોના એમડી, અન્ય સૌ આગેવાનો, સૌના નામ નથી લેતો પણ ડાયસ ઉપર બિરાજમાન સામે બેઠેલા સૌ અન્ય આગેવાનો. હું અમરેલી જિલ્લા સહકારી સંઘના તોતેરના એજન્ડા મુજબ કાર્યસૂચિ વાંચું છું. ગત તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસની સાધારણ સભાની નોંધ વેચાણે લેવા બાબત, સંઘ જિલ્લા સંઘના સન ચોવીસ પચીસ વર્ષના હિસાબો, સરવૈયો અને અહેવાલો મંજૂર કરવા બાબત, જિલ્લા સંઘના પચીસ છવ્વીસના બજેટનું વર્ષનું બજેટ મંજૂર કરવા બાબત, સન ચોવીસ પચીસ વર્ષ માટે શૈક્ષણિક અને પ્રચાર કાર્યક્રમનું નોંધ વેચાણે લેવા બાબત. આની સિવાય જિલ્લા સંઘની વાત કરું તો સંઘ દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન બે હજાર પાંચસો ને સત્યોતેર સભાસદોએ ભાગ લીધો છે અને તાલીમ લીધી છે. એની સિવાય તાલીમ તો જિલ્લા સહકારી સંઘ આપે જ છે, પણ અમરેલી જિલ્લા સહકારી સંઘ દ્વારા ડિપ્લોમા કોર્સ ચાલુ કરવામાં આવ્યો છે, જે રાજ્ય સહકારી સંઘના અંતર્ગત થાય છે. તો એમાં પણ અમરેલી જિલ્લા સહકારી સંઘ દ્વારા ચાલીસ જણાએ ડિપ્લો ડિપ્લોમા ડિગ્રી લીધી છે અને ભાગ લીધો છે. આ ઉપરાંત દેશના આપણા યશસ્વી પ્રધાનમંત્રી દ્વારા ચાલતી મન કી વાતનો કાર્યક્રમ હોય, વૃક્ષારોપણનો કાર્યક્રમ હોય, મહિલા ઉત્થાનનો કાર્યક્રમ હોય, આવા વિવિધ કાર્યક્રમો પણ જિલ્લા સહકારી સંઘ દ્વારા કરવામાં આવે છે. એની સિવાયની વાત કરીએ તો સૌ પ્રથમ ભારત દેશમાં કોલેજ ટાઈમથી સહકારી પ્રવૃત્તિ કઈ રીતના વેગવંતી બને, જ્યારે ભારત દેશમાં સહકાર મંત્રાલય અલગ થઈ ગયું છે અને આ સમગ્ર દેશ એક સહકાર દ્વારા નવા ઉત્થાનનો વિચાર કરે છે, ત્યારે નવા યુવાનો કઈ રીતના એને પ્રેક્ટિકલ નોલેજ મળે, જ્ઞાન મળે. તો ગયા વર્ષની આપણી સાધારણ સભામાં આપણે બે જિલ્લામાં આપણા જિલ્લાની બે સહકારી કેમ્પસ કોઓપરેટિવ સોસાયટી બનાવી હતી અને રાજ્યપાલના હાથે એને સર્ટિફિકેટ આપ્યું હતું. એનું આજે એક વર્ષ જેવું થઈ ગયું છે. બંને સહકારી સંસ્થા કાર્યરત થઈ ગઈ છે અને એનાથી આગળ અમે જિલ્લા સંઘ દ્વારા જિલ્લાની યુવા કમિટી બનાવવામાં આવી છે અને યુવા કમિટીનું કામ એ છે કે હવે પછી અમરેલી જિલ્લામાં જેટલી પણ કોલેજો છે એ તમામ કોલેજમાં કેમ્પસ કોઓપરેટિવ સંસ્થા બનાવી અને વિદ્યાર્થી કાળથી જ લોકોને કોઓપરેટિવનું જ્ઞાન મળે અને ભવિષ્યમાં એની કોલેજ પૂરી થાય તો એ પોતાનો ઉદ્ધાર નહીં પણ સમગ્ર સમાજનો ઉદ્ધાર સહકારના માધ્યમથી કેમ કરે. જ્યારે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીનું સપનું છે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત બનાવવાનું, તો એમાં પણ બે હજાર સુડતાલીસમાં જ્યારે વિકસિત ભારત બને તો સહકારનો મહત્ત્વનો રોલ રહે, એમાં ભાગીદારી રહે, એના માટે આ અત્યારથી અમે કામગીરી કરીએ છીએ. એની સિવાય સંઘની વર્ષ બે હજાર ચોવીસ પચીસની વાત કરીએ તો પચાસ ટકા મુજબ નવ લાખ જેટલું શિક્ષણ ફંડ આવેલું છે. જે સ્ટેશનરીનો વ્યવસાય જે જિલ્લા સંઘ દ્વારા કરવામાં આવે છે એમાં સાત લાખ અઢાર હજાર જેટલો નફો કરવામાં આવ્યો છે. આમ સત્યાવીસ લાખ ચોત્રીસ હજાર પાંચસો ને ઓગણત્રીસની આવક થયેલી છે અને આ વર્ષે આપણે દસ લાખ સત્યાસી હજાર ત્રણસો ને બત્રીસનો વધારો નફો કરેલ છે. અત્યાર લગી આપણે એકત્રીસ માર્ચ લગીનો સંઘની પચીસ લાખ જેટલી એફડી હતી અને હાલના દિવસે આપણે બીજો નફો કરી અને પાંત્રીસ લાખ જેટલી જિલ્લા સહકારી સંઘની એફડી કરી છે. અને મને કહેતા આનંદ થાય છે કે અમરેલી જિલ્લા સહકારી સંઘે જે વિવિધ પ્રકારના કાર્યક્રમો કે જિલ્લા સહકારી સંઘની માત્ર એક જ પ્રવૃત્તિ હોય છે કે શિક્ષણ આપવું, લોકોને પ્રચાર, સહકારી પ્રવૃત્તિનો પ્રચાર કરવો, એ સહકારી કર્મચારી કોઈ પણ સંસ્થાના હોય, જિલ્લા બેંકના હોય, ડેરીના હોય, ખરીદ વેચાણ સંઘના હોય કે સહકારી મંડળીના હોય, એની સિવાય નવી સહકારી મંડળી બનાવો તો વિવિધ પ્રકારની મંડળી બનાવવાની શરૂઆત અમુક અમુક જે થઈ છે એ અમરેલી જિલ્લા સહકારી સંઘ દ્વારા થઈ છે. અને મને આમાં સૌ લોકોનો, બેંકનો, ડેરીનો કે જિલ્લા ખરીદ વેચાણ સંઘનો, મંડળીનો ખૂબ જ આવકાર મળ્યો છે, સૌનો સહયોગ મળ્યો છે, પ્રેમ મળ્યો છે. આ બદલ હું સૌનો આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.